હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર વિશેષ મહત્વ ધરાવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવાશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ પવિત્ર દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજે અમે તમને મહાશિવરાત્રિની ઉજવણી પાછળનું કારણ અને આ તહેવારની ઉત્પત્તિ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. દર મહિને એકવાર માસિક શિવરાત્રિ ઉજવવામાં આવે છે, પણ ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર આવતા મહાશિવરાત્રિ તહેવારનું વિશેષ મહત્વ છે. આ તિથિને ભગવાન શિવનો પ્રિય દિવસ માનવામાં આવે છે, તેથી શિવ ભક્તો માટે આ તહેવાર અતિ મહત્વપૂર્ણ છે. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે પ્રદોષકાળમાં ભોળાનાથની ચાર પ્રહર માટે પૂજા કરવી શુભ માનવામાં આવે છે. ત્યારે હવે જાણો મહાશિવરાત્રિનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિ કેમ ઉજવવામાં આવે છે? મહાશિવરાત્રિ ઉજવવાના કારણ અંગે વિવિધ ધાર્મિક માન્યતાઓ અને પૌરાણિક કથાઓ છે. મહાશિવરાત્રિ શબ્દનો અર્થ શિવની રાત્રિ થાય છે અને આ તહેવાર ભગવાન શિવ પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધા દર્શાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મહાશિવરાત્રિ પાછળની પૌરાણિક કથા. એક પ્રચલિત માન્યતા મુજબ ફાલ્ગુન મહિનાના કૃષ્ણપક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ પ્રથમ વખત જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. તે જ કારણે આ રાત્રિને મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. સરળ શબ્દોમાં, મહાશિવરાત્રિ એ ભગવાન શિવના નિરાકારમાંથી સાકાર સ્વરૂપમાં અવતરણ લેવાની પવિત્ર રાત્રિ છે અને શિવભક્તો માટે આ દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિ શું છે? મહાશિવરાત્રિની વાસ્તવિક કથા શિવ મહાપુરાણમાં વિગતવાર વર્ણવવામાં આવી છે. શિવ મહાપુરાણ અનુસાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ અને દેવી પાર્વતીના પવિત્ર લગ્ન યોજાયા હતા. આ દિવસે ભગવાન શિવે વૈરાગ્ય છોડી દેવી પાર્વતી સાથે ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો. તેથી મહાશિવરાત્રિ ભગવાન શિવ અને માતા પાર્વતીના દિવ્ય મિલનની યાદમાં ઉજવવામાં આવે છે. આ કારણે શિવભક્તો આ પવિત્ર દિવસે શિવ પાર્વતીની ઉપાસના, રાત્રિ જાગરણ અને વ્રત રાખીને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે સમર્પિત થાય છે.